નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આ ચેનલ પર. જૂની કહેવત છે કે ઉનાળો એ વજન ઉતારવા માટે શ્રેષ્ઠ ઋતુ છે, પણ શું ખરેખર એવું છે? ઉનાળાની ગરમી અને ભારે પરસેવાથી વજન ઓછું થતું નથી, પણ યોગ્ય ખોરાક, જીવનશૈલી અને થોડા સરળ નિયમો અપનાવીને આપણે ઉનાળામાં અસરકારક રીતે વજન ઉતારી શકીએ. આજે આપણે જાણીશું કે ઉનાળામાં વજન ઉતારવા માટે શું કરવું જોઈએ, કઈ ભૂલો ટાળવી જોઈએ અને કઈ પદ્ધતિઓથી ઝડપી અને સ્વસ્થ રીતે વજન ઘટાડવું શક્ય છે. જો તમે પણ વજન ઘટાડવા ઈચ્છતા હો તો આ વિડિયો અંત સુધી જુઓ અને જો આ માહિતી તમને ઉપયોગી લાગે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. એક. ઉનાળામાં વજન ઉતારવાનું મહત્વ અને અનુકૂળતા. ઉનાળામાં તાપમાન વધુ હોવાથી પાચનક્રિયા વધુ ઝડપી થાય છે, વધુ પરસેવો નીકળે છે, જેનાથી શરીર પાણીની સાથે કેટલાક ટોક્સિન્સ પણ બહાર કાઢે છે. ઉનાળામાં ખોરાકની ભૂખ ઓછી રહે છે અને ઓઇલી તથા ભારે ખોરાકથી દૂર રહેવાનું સહેલું હોય છે. આ બધા કારણે ઉનાળાને વજન ઉતારવા માટે શ્રેષ્ઠ સમય ગણાવી શકાય. બે. ઉનાળામાં વજન ઉતારવા માટે ડાયટ કેવી હોવી જોઈએ? વજન ઘટાડવા માટે ખોરાક પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. ખાવામાં થોડા ફેરફારો કરીને તમે ઝડપથી અને આરોગ્યપ્રદ રીતે વજન ઘટાડી શકો. ઓછી કેલોરી, વધુ પોષક તત્વો, ઉર્જા ઓછા અને પોષક તત્વોથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરો, જેમ કે લીલા શાકભાજી, ફળો, દહીં, છાશ અને જીરું પાણી. જલયુક્ત ખોરાક વધારે ખાઓ. તરબૂચ, કાકડી, ખીરા, પપૈયા અને કાસુંબી જેવા પાણીયુક્ત ખોરાક ખાઓ, જેથી પેટ ભરાયેલું લાગે અને વધુ ખાવાની ઈચ્છા ન થાય. શાકાહારી અને હળવા ભોજન તરફ વળો. તળેલા, મસાલેદાર અને ભારે ખોરાકને અવોઇડ કરો. તેના બદલે ભાખરી, હળવા દાળ ભાત અથવા પનીર કે તોફુ જેવી પ્રોટીનયુક્ત વસ્તુઓ ખાઓ. ડિટોક્સ ડ્રિંક્સનું સેવન કરો. લીંબુનું પાણી, જીરું પાણી, મીઠો લસણવાળો ગરમ પાણી, લીલી ચાના સેવનથી ચરબી ઓછી થાય છે. ફળ કે શાકભાજીના જ્યુસના બદલે આખા ફળ ખાઓ. ફળના જ્યુસમાં ફાઇબર ઓછી રહે છે અને વધુ ખાંડ હોય છે, તેથી આખા ફળ ખાવાથી વધુ લાભ થાય. ત્રણ. ઉનાળામાં કઈ ટેવ અપનાવવી? Water therapy. ઉનાળામાં વધારે પાણી પીવું ખૂબ જરૂરી છે. દરરોજ ઓછામાં ઓછા ત્રણથી ચાર લીટર પાણી પીવું જોઈએ. ગરમ પાણી અથવા ઇન્ફ્યુઝડ વોટર, લીંબુ, મીંટ અને ખીચડી જીરાવાળું પાણી પાચન સુધારે અને ચરબી ઓગાળવામાં મદદ કરે છે. સવારમાં ખાલી પેટે હળવી કસરત. ઉનાળામાં દોડવું, યોગા અથવા વોકિંગ કરવું વધુ અસરકારક રહે છે. ખાલી પેટે કરેલી હળવી કસરત ચરબી ઓગાળે છે. જમ્યા પછી તુરંત સૂઈ ન જવું. જમ્યા પછી ત્રીસ મિનિટ સુધી હલવું ચાલવું કે ઘડીક ફરી લેવાથી પાચનક્રિયા સારું થાય છે. શિયાળાની ટેવમાંથી બહાર આવો. શિયાળામાં આપણે ગરમ અને ભારે ખોરાક ખાઈએ છીએ. ઉનાળામાં એ ટેવો છોડવી પડશે, નહીં તો વજન ઘટશે નહીં. ચાર.
ઉનાળામાં કઈ ભૂલોથી બચવું? ડિહાઇડ્રેશનથી બચો. વધારે ગરમીમાં પાણી ઓછું પીવાથી શરીરમાં પાણીની ઉણપ થાય છે, જેનાથી મેટાબોલિઝમ ધીમી થઈ શકે. વધારે કોલ્ડ ડ્રિંક્સ ન પીવો. સોફ્ટ ડ્રિંક્સ અને પેકડ જ્યુસમાં ખાંડ અને કેલોરી વધારે હોય છે, જે વજન ઘટાડવા મદદરૂપ નથી. ઓવરઇટિંગ ટાળો. ઉનાળામાં ભૂખ ઓછી લાગતી હોય છે, પરંતુ જો તમે લાંબો સમય ભૂખ્યા રહો અને પછી વધુ ખાઈ લો તો વજન ઘટશે નહીં. ઓછી ઊંઘ ન લેશો. ઉનાળામાં તાપમાનના કારણે ઘણા લોકોની ઊંઘ ઓછા કલાકોની થાય છે. ઓછા કલાકોની ઊંઘ વજન વધારવાની દિશામાં દોરી શકે છે. પાંચ. ડિટોક્સ અને ફાસ્ટિંગ દ્વારા વજન ઘટાડો. સપ્તાહમાં એકવાર ફળ અને દહીંનું ફાસ્ટિંગ. સપ્તાહમાં એકવાર ફળ અને દહીંનું ફાસ્ટિંગ કરવાથી શરીર સ્વચ્છ થાય અને પાચનક્રિયા સુધરે. આંતરિયાળ ઉપવાસ, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ. સોળ કલાક ભૂખ્યા રહી અને આઠ કલાકમાં જમવાથી વજન ઝડપી ઘટી શકે. હર્બલ ટી અને આયુર્વેદિક ઉપાયો. તુલસી સૌંફવાળું ઉકાળું પાચન સુધારે અને ચરબી ઓગાળે. છ. ઉનાળામાં સૌથી સરળ અને અસરકારક ટિપ્સ. દરરોજ સવારમાં દસથી પંદર મિનિટ સુધી સૂર્યપ્રકાશમાં વોકિંગ કરો. ઓટ્સ, ફળો અને દહીંનો નાસ્તો લાઇટ અને પૌષ્ટિક રાખો. રાત્રે હળવું ભોજન કરો, ભારે ભોજનથી બચો. દરરોજ સાતથી આઠ કલાક ઊંઘ લેશો. હળદર, જીરું અને લીંબુવાળા ગરમ પાણીનું સેવન કરો. ઉનાળામાં વજન ઉતારવા માટે તમારે યોગ્ય ખોરાક, પૂરતું પાણી, નિયમિત કસરત અને સારું પાચન જાળવવું પડશે. આ સરળ ટેવો અપનાવશો તો તમારું વજન ઝડપથી અને આરોગ્યપ્રદ રીતે ઘટશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારો એક લાઇક અને કમેન્ટ અમને વધુ એવા ઉપયોગી વિડીયોઝ બનાવવા માટે પ્રેરણા આપે છે. આપનું સ્વાસ્થ્ય જ તમારું સૌથી મોટું ધન છે, તેથી આજે જ યોગ્ય પગલાં ભરો અને એક ફિટ અને હેલ્ધી જીવનશૈલી અપનાવો.